નમસ્કાર. આજે વાવ વિધાનસભાનું અહીંયા દિવાળી નિમિત્તે સ્નેહ મિલન રાખવામાં આવ્યું છે, તો મારી સાથે વાવ વિધાનસભાના જ બ્રહ્મ સમાજના આગેવાન જોડાયા છે, એમની સાથે પણ વાત કરશું. સૌ પ્રથમ તો તમને દિવાળીની શુભેચ્છાઓ અને રામ રામ.
આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને દિવાળી વર્ષના નવા રામ રામ. આજે વાવ વિધાનસભાનો સ્નેહ મિલન કાર્યક્રમ ગોસણ મુકામે યોજાઈ રહ્યો છે, ત્યારે સારી એવી સંખ્યામાં લોકો પણ અહીં ઉપસ્થિત રહ્યા છે અને આ સંમેલનની અંદર આપણા વાવના અને અમારા વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત સરકારના મંત્રી એવા સ્વરૂપજી ઠાકોર સાહેબ અને વિધાનસભાના અધ્યક્ષ એવા શંકરભાઈ ચૌધરી સાહેબ પણ અત્યારે આવી રહ્યા છે. એટલે અમને તો આજે દિવાળી જેવો ફરીથી માહોલ છે કે વાવને મંત્રીપદ મળ્યું છે અને વાવ અને થરાદને જિલ્લો બન્યો છે, એટલે અમે દરેક મીડિયા કર્મીઓનો અને દરેકનો ખૂબ ખૂબ આભાર માનો છો અને દરેકને શુભેચ્છા કરો છો કે આજના આ પ્રસંગે ફરીથી દિવાળી જેવો માહોલ અત્યારે અહીં છે.
ખાસ કરીને વાવ થરાદ જિલ્લો અસ્તિત્વમાં આવ્યો, સરહદી વિસ્તારે એટલે કે આંતરરાષ્ટ્રીય સરહદે આવેલો છે, કેવા પ્રકારનો વિકાસ તમે ઝંખી રહ્યા છો?
અમે આમ તો વિકાસમાં તો જ્યારે થરાદની અંદર શંકરભાઈ હોય અને અહીં સ્વરૂપજી ઠાકોર હોય અને અમે મંત્રીપદ મળ્યું હોય ત્યારે વાવનો વિકાસ, થરાદનો વિકાસ થયો છે, એવો એવો વાવનો પણ વિકાસ થવાનો છે અને લોકોમાં અત્યારે મંત્રીપદ મળતો ખૂબ ખુશીનો માહોલ છે.
પહેલા તમારે પાલનપુર સુધી જવું પડતું, હવે તો તમારે થરાદ હાવ નજીક આવી ગયું.
હા, એટલે હવે અમારે તો શું છે કે 15 કિલોમીટરના રેન્જમાં છે, એટલે લોકોને ખૂબ લોકો ખુશ છે કે હવે અમારું કામ ખૂબ ઝડપી બનશે. જેમ કે જિલ્લાની તમામ વડી કચેરીઓ આપણે થરાદમાં આવતો અમે લોકો ખૂબ ખૂબ શંકરભાઈ સાહેબનો અને ગુજરાત સરકારનો આભાર માનીએ છીએ કે અમને થરાદ નજીક મળવાથી અમે લોકો ખૂબ ખુશ છીએ.
હવે તમારા ધારાસભ્ય પેટા ચૂંટણી જીતતાની સાથે 11 મહિનામાં મંત્રી પદ મળ્યું છે.
એટલે આ શું છે કે સરકાર, ગુજરાત સરકાર હંમેશા વાવ થરાદને ખૂબ જ સારી એવી એમની ગણતરી છે. મુખ્યમંત્રી સાહેબ પણ જ્યારે વાવની અંદર પધાર્યા હતા, એમની જે લોકો પ્રત્યે, વાવ અને થરાદના લોકો પ્રત્યેની જે એમની લાગણી છે એ લાગણી બતાવે છે કે 11 મહિનાના ટૂંકા સમયની અંદર, થોડા સમયમાં અંદર વાવને મંત્રીપદ આપ્યું છે. અને બીજું તો અમારે આનંદની લાગણી છે કે વાવ થરાદ જિલ્લો જ્યારે બન્યો ત્યારે પણ અમારે વાવને મોખરે રાખ્યું છે. એ બદલ અમે સરકારનો અને આપણા વિધાનસભાના અધ્યક્ષ એવા શ્રી શંકરભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
હમણાં અહીંયા અતિવૃષ્ટિ થઈ, પાણી ખૂબ આવ્યું, પરંતુ હવે જ્યારે એ પાણીના કાયમી નિકાલ માટે 2500 કરોડ જેટલી ગ્રાન્ટની ફાળવણી કરી છે, 2500 કરોડની સહાય કરી છે.
હવે 2500 કરોડની જે સહાય કરી છે વાવની અંદર, જ્યારે મુખ્યમંત્રી સાહેબ આવ્યા ત્યારે એમણે કહ્યું હતું કે ભાઈ, આ પાણીનો કાયમી નિકાલ થાય વાવ થરાદનો, એના માટે સરકાર પ્રયત્નશીલ છે. અને ગઈકાલે જ આપણા કૃષિ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબે પણ એવું કીધું છે કે 2500 ને બદલે જો કદાચ 5 કરોડ જોશે ને બરોબર, 5000 કરોડ જોઈશે તો પણ અમે આપવા માટે તૈયાર છીએ. એટલે સરકાર પૂરેપૂરી લોકો માટે બરોબર પ્રયત્નશીલ છે અને અમારા પ્રશ્નોનું સોલ્યુશન આવશે એવી અમને પૂરી આશા છે.
મતલબ આવનારા સમયમાં જે વરસાદ આવશે વધારે તો એ ભૂગર્ભમાં ઉતરવાનું કામ એવું કદાચ આ લોકો આયોજન કરશે અને ક્યાંક એવું સરોવર બનાવશે કે આ જે પાણી ઉપરથી કદાચ આવે, પૂર જેવી સ્થિતિ થાય તો એ પાણી બધું એમાં જાય અને એ પાણીનો સંગ્રહ પણ થાય અને આવનારા સમયમાં એ જ પાણી પાછું ખેડૂતોને કામ આવે અને ગ્રામીણ વિસ્તારમાં કામ.
એટલે સરકારશ્રીનો એ જ અભિગમ છે કે ખેડૂતો કેમ કરતા સમૃદ્ધ થાય એના માટે કરીને બોરવેલ બનાવી અને પાણીને જમીનની અંદર ઉતારવાનું છે કે જેનાથી કરીને પાણીનો સંગ્રહ થાય અને પાણીનો જે વેણ છે એ ઉપર આવે. એટલે ખેડૂતો માટે પ્રયત્નશીલ સરકાર છે અને પેકેજ પણ સારું એવું આપ્યું છે. અને હજી પણ વાવ થરાદ કે જે પણ પાણીવાળા વિભાગો છે એમાં પણ એમની સરકારની કામગીરી ખૂબ સારી છે અને હજી પણ એમને એમ છે કે કદાચ ખેડૂતોને મદદરૂપ થવું પડશે તો વધારે થશે. એટલે અમે રાજભાઈ આપ બધાનો આભાર માનીએ છીએ કે અમારો અવાજ સરકાર સુધી પહોંચાડવામાં આપ પણ મદદરૂપ થયા છો અને વિધાનસભાના અધ્યક્ષશ્રી, મંત્રી સાહેબ અને સરકારનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આભાર અમારી સાથે જોડાવા બદલ. તો આ હતા વાવ વિધાનસભા વિસ્તારના બ્રહ્મ સમાજના આગેવાન છે, અગ્રણી છે, એમની સાથે જ વાત કરી. વાવ થરાદ જિલ્લો અસ્તિત્વમાં આવ્યો જેને લઈને આ વિસ્તારના લોકોને કયા કયા એવા ફાયદા થશે એ પણ આપણે એમની જોડેથી સાંભળ્યું છે. અહીંયા જે સરકાર દ્વારા જે પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, પાણીના કાયમી ધોરણે નિકાલ કરવાની વાત હોય તો એના માટેની પણ અહીંયા વાત કરવામાં આવી છે. નમસ્કાર.